બરોબર છે, બરોબર છે, જય હો.
હમ એટલે આ ગમે તેને લે ને, કહેવાનો મતલબ તો કોઈ પણ પો હા હા, બસ પોણી રેડવાની તાકાત રે.
હા, સ્પેશિયલ ખાલી ના રહેવું જોઈએ. અમે ગમે તે ટાઈમે ગમે તે ટાઈમે ઓટો,
દાડો ઉગી તું દાંતન કરવાનું ભૂલી જજે, પણ કે પોણી રેડવાનું ના ભૂલતો.
પણ અમુક પાણી પેલું રેડવાનું.
હો, વાતની વાત એક. શું કેવું ભાઈ? ન પછી આનો કોઈ મતલબ નહીં પાસે
નમસ્કાર મિત્રો, અમારી ટીમ જીજે એટ દેશી ધમાલની ટીમ છે પૂરી, અને અમુક મિત્રો તો હાલ ફરતા જ રહ્યા છે હાલ તો.
છુટ્ટી પર, છુટ્ટી પર, રજા પર.
અને આ બધું કુંડો લાયા છે અને કુંડોનું આયોજન એ રીતે કરેલું છે કે છોકરા થઈને બધા મિત્રો, બધા સર્કલના મિત્રો જે પૈસા થોડા થોડા કરીને આ કુંડો લાયા છીએ, કારણ કે આટલી મોટી કાળઝાળ જેવી ગરમી પડે છે અને પક્ષીઓ પાણી શોધવા માટે બીજે ના જાય ને ઝાડના નીચે જ બોધી દઈએ એટલે ઝાડના નીચેથી પાણી પીને ત્યાંના ત્યાં જ બેસી રહી. એટલા માટે અમે મિત્રો આ કામ કર્યું છે. અને આજે વિડીયો બનાવવાનો હતો પણ વિડીયો આ કામમાં હતા એટલે વિડીયો નહીં બનાવ્યો. આ અમુક ઝાડે બોધી દઈએ એટલે આગળ વાત કરીએ. મિત્રો, કુંડું બાંધવાની શરૂઆત કરી છે.
પીને નીરસ થાય એટલે પોણી.
આ અમારું પહેલું કુંડું છે. અમે લાયા છીએ તો ઘણા લાયા છીએ, પણ શરૂઆત કરી દીધી છે. મનોજભાઈ પાણી લેવા ગયા છે, ભરતભાઈ બાંધી રહ્યા છે. મનોજભાઈ, આ તમને કુંડું પહેલું આપવામાં આવે છે, જેથી કરીને તમે પાણી રેડવું જ પડશે પાછું.
બોલો. હા હા ભાઈ,
ભલે ભૈયા, નકા અમે અમારા હાથે જ ફોડી દઈશું પાછા.
ઉભા રેડજો પાછું.
હા બાબા, આ કુંડું તમને આપવામાં આવે છે પાછું,
હા, હું શું કહું છું,
અને તમારા હાથે પાણી રેડો અને જેથી કરીને કાયમી ખાલી ના રાખતા પાછા.
હું હું હુરું જ છું.
હા બસ તાણ હો
મારા પક્ષીઓ બદલે તો હું કુંડું ભરી રાખું છું.
હો. અને જેથી કરીને પક્ષી ઉપર બેહો અને એ પક્ષી પાણી પીને પાછો ઉપર જ બેસે, એટલે બીજા હુગવા ના જવું પડે અને ખાલી ના રહેવું જોઈએ રાધા બાજુ. બરાબર? હા બરાબર. અને એવું લાગે ને કે કોઈ કારણસર ફૂટી જાય તો અમને જોન કરજો, અમે લાઈન બોધી દે. જો અમારો આ એક મસ્ત આમ ઠંડો એમ પવન આવે એવી જગ્યા છે, એટલે ઓય પક્ષી સારો રહે એટલે અહીંયા વધીએ છીએ. કરશનભાઈ,
બોલો બોલો.
કેવું છે આ બધું આપણા?
આયોજનમાં બહુ ખૂબ સારું છે.
બસ બસ ગમશે ને બતારે?
ગમશે ગમશે. માણસ તો ગમે તે કરીને પાણી પી લે યાર, પણ આ પક્ષીનું બહુ વિચારવા જેવું.
હા સો ટકા યાર.
આટલું યાર સવારમાં વહેલા ઉઠીને કરી દેવાનું હો, દાંતન કરતી કરતી વેળાએ વિચાર. બે ચાર દાડે ખાલી થાય.
દાંતણ કરીને ફરજિયાત પોણી રેડવાનું ભૂલતા નહીં.
બે
આડા ફાટ્યા છે તમે.
આ પાછું ખાલી ના રે પાછું ભયા.
કાયમી બધા.
હા બરાબર
કે તમે ઉણા જ બધા પેલું કસકલા લાઈન બતાઈ હે.
બરોબર છે, બોધવું જ પડે. પક્ષી વધારે હોય ઘણું. કરશનભાઈ,
બોલો.
ભરતભાઈ,
આબુ આબુ છે.
દાંતન કરી અને સવારમાં વહેલા
તમારામાં
પેલું આ ભરી દેવાનું.
પાણી વેળવાનું ભૂલતા ના.
ના ખાલે રહો, મારે તો પોણી એ કમ્પ્લીટ આવે.
બરાબર, કારણ કે તમારે ઝાડ વધારશે કોઈ હોય, તમારે ઝાડ વધારશે એટલે પક્ષી વધારે બે હોય ને
કને
હમ બીજા હોગવું ના પડે પક્ષી.
પોણી બાપડો બીજો હુગવા જાય એવું થાય. હો
ના, એમ તો અમે
હાલ છેતાલીસ ડિગ્રી ગરમી પડી રહી છે એટલે પક્ષીઓને બહુ તોફાન ચાલી રહ્યું છે. આપણે કોપી ઉઠીએ છે તો પક્ષીઓની તો દશા
આડો થોડો એક વાટી મારવાની હતી,
કારણ
જ.
એક વાટી મારવાની હતી.
એવું હોય તો ગલ્લી મારી દેવી. બરાબર,
હા,
બસ બસ, સામાન્ય માપનું.
થોડું થોડું ઓછી મારવાની હતી.
બસ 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 બસ. હા ચલો ચલો ચલો, બસ સરસ સરસ.
ઓકે,
રાજલ ખાલી ના રે પાછું, બરાબર?
રાજલ જવાબદારી તારી રે, હા, પાણી ભરી દેવાનું પેલા.
હા, ના કે કેસ થઈ જાય પાછો રાજલ, પોલીસ પકડી જાય ભાઈ.
હો.
બરાબર, મસ્ત જગ્યા ના જય વન ઓય બધી દે અને પોણી રેડજો પાછા હો કે. હો હા, ખાલી ના રહેવો જો બસ ખાલી.
ના, ખાલી ના રહે.
ના ખાલી ના રે.
હો
અરે હું તમારી જેવો માણસ છું, ખાલી ના રહે.
જય માતાજી મિત્રો. તે દિવસ કુંડા બાંધવાના તો ઘણા હતા, પણ એ દિવસ બંધીએ નાખ્યા, બીજા દિવસે બંધ્યા, અંધારું થઈ ગયું હતું એટલા માટે વિડીયો નહોતા ઉતારી શક્યા. અને આજે થોડા ઘણા બાકી રહી ગયા હતા, એ આજે પૂરા કરી દઈએ છીએ. જય માતાજી મિત્રો. આર્યો કુંડું બંધાઈ ગયું છે, અમારા ઘરે જ છે. એટલે જય માતાજી મિત્રો. અમે કુંડા જેટલા લાયા તેટલા પૂરા કરી દીધા છે. અમુક અમુક જગ્યાએ જે જગ્યાએ બાંધવાના હતા એ બાંધ્યા છે, બીજા મંગાયા છે. અને જે રીતે લાયા છે એ રીતે દરેકને પણ કીધું છે કે
આપને ખૂબ ખૂબ આભાર.
પાણી રેડવું પડશે, અને આ કારણ કે આટલી કાળઝાળ ગરમી પડે છે અને એમાં પક્ષીઓ બીજા પાણી લેવા ના જાય.
જરૂરી પંખી પાણી પીવે.
તો હવે લાવશું એટલે ફેરી વિડીયો બનાવશું.
હા, અમારા છોકરાઓ બાને.
બરોબર છે, બરોબર છે. જય હો.